આગામી દિવસોમાં નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર રહેલું બારડોલી નગરપાલિકા તો ઉમેદવારો દ્વારા હવે અંતિમ તબક્કામાં પ્રચાર જોડાયા છે. બારડોલી પાલિકાના નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે મતદાન થનાર છે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મહાનગરો બાદ હવે નગરપાલિકાની પણ ચૂંટણી થવાની છે. આગામી રવિવારના રોજ મતદાન થવાનું છે. ત્યારે હવે વાત કરીએ સુરત જિલ્લાના મહત્વની અને ચર્ચાનું કેન્દ્ર બનેલા બારડોલી નગરપાલિકાની. બારડોલી નગરપાલિકાની ચૂંટણીમાં આ વખતે મહત્તમ બેઠકો પર નવા ચહેરાને સ્થાન અપાયું છે. નવા વોર્ડમાંથી વોર્ડ નંબર ચાર હંમેશને માટે ચાહકનું કેન્દ્ર રહ્યું છે. જેથી ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે પેનલમાં શિક્ષિત મહિલા ઉમેદવારો પર પણ પસંદગી ઉતારી છે અને મૂળ શિક્ષિકા એવા અમિતાબેન પટેલને આ વખતે ભાજપ દ્વારા ટિકિટ આપી મોટો દાવ ખેલી રહ્યા છે, જેથી ડેમેજ અટકી શકે. સાંભળીએ શું મુદ્દાઓ લઈ જાય છે ઉમેદવારો.
લગભગ મને આ પદ પર દસ વર્ષ થયા છે. તો મારી વોર્ડ નંબર ચારમાંથી મને જે ટિકિટ મળી છે અને જે મારા પર વિશ્વાસ કરીને મને ટિકિટ આપી છે તે બદલ હું દરેક ઊંચા હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમે દરેક વોર્ડમાં જઈએ છીએ ત્યાં અમને એવો સારો સહકાર મળે છે અને કોઈક ઉમેદવારે, કોઈક બી મત ઉમેદવારે અમારી પાસે કોઈ માંગણી રજૂ કરી નથી, પરંતુ અમને અમે એમને એવો વિશ્વાસ આપ્યો છે કે અમે સારું કામ કરીશું અને અમે આ જનતા આપણું જે ભાજપનું જે એ છે તો શાસન છે તેને અમે ખૂબ સારી રીતે અમે આગળ વધાવીશું એવી દરેક અમે જે મતદારો છે એને અમે અમે ખાતરી આપી છે. તો અમને આમાં પૂરેપૂરો પૂરા પૂરા સારા એવા વોટ મળે અને અમારો વિજય થાય એવી અમે ચારેય ઉમેદવારો અમે અપેક્ષા રાખીએ છીએ.
બારડોલી નગરપાલિકાની વાત કરીએ તો ગત પાંચ વર્ષના શાસનમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા હતા. વહીવટમાં એક સમયે એ શાસકો માટે બે જૂથ પડ્યા હતા, તો બીજી બાજુ નગરમાં વિકાસ માટે અનેક પ્રકલ્પોની નગરજનોને ભેટ આપવામાં આવી હતી.
બે હજાર સોળથી બે હજાર વીસની ગઈ ટર્મમાં નગરપાલિકા દ્વારા મળેલ ચૂંટણીમાં મને ટિકિટ મળી હતી. અમોએ ગયા પાંચ વર્ષમાં ખૂબ જ વિકાસના કામો કર્યા છે. વોર્ડ નંબર ચાર ઉપર લગભગ ચોત્રીસ જેટલી સોસાયટીઓ છે. દરેક સોસાયટીઓમાં ડ્રેનેજ, પ્યોર બ્લોક, રસ્તા, પાણીની લાઇન તેમજ અન્ય ડ્રેને પાકી ગટર લાઇન કે જે આખા બારડોલીનો વિસ્તાર છે, રામેશ્વર સોસાયટીથી ડાયરેક્ટ જલારામ મંદિર સુધીના અમારા વિસ્તારમાં ડ્રેનેજ લાઇન, ગટર લાઇન હતી. એ ગટર લાઇન ખુલ્લી ખાડી હતી, એ ખાડી ઉપર પાકી ડ્રેનેજ અને પાકી આખી ખાડી અમે બનાવી છે આરસીસીની. આ ઉપરાંત જે ક્યાંક મચ્છરનો ત્રાસ હતો કે બીજા અન્ય કારણોસર જે ગંદકી હતી એ ગંદકી પણ દૂર થઈ છે. વોર્ડ નંબર ચારના બધા જ કામો અમે પૂરી ટીમ સાથે નિભાવ્યા છે. અત્યાર પછીના આવનાર વર્ષોમાં પણ અમારા સાથીદારો સાથીદાર મિત્રોને અમે પૂરેપૂરી પેનલ સહિત ખૂબ જ મતો સાથે જંગી સરસાઈથી વિજેતા.
ત્યાર પછી અમે અમારા કાર્યનો પ્રારંભ કર્યો ને ઓગણત્રીસ સોસાયટીની અંદર અમે જ્યારે આ બધા મેસેજો પહોંચાડ્યા તો સ્વયંભૂ કાર્યકર્તા કાર્યાલય પર ભેગા થાય છે. ઓછામાં ઓછા રોજ સાડી ત્રણસોથી ચારસો પાંચસો જેટલા કાર્યકર્તા બી ભેગા થાય છે ને જે રીતે પ્રતિભાવ જોતા અમને અમને એવું લાગે છે કે અમે આખા નગરની અંદર સૌથી વધુ મતે અમને કાર્યકર્તા જીતાડશે એવો અમે વિશ્વાસ પ્રગટ કરતા છે.
આ વખતની ચૂંટણીમાં વોર્ડ નંબર ચારમાં આખી પેનલમાં નવા ચહેરા સમાવવામાં આવ્યા હતા, જેથી કાર્યક્રમમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે. નવા ઉમેદવારો એક નવી જ આશા લઈને હાલ મતદારો સમક્ષ જઈ રહ્યા છે. જોકે આ વખતના પ્રચારમાં રાજકીય પક્ષના કાર્યકરો જ નહીં પરંતુ ઉમેદવારોના પરિવારજનો પણ જોડાવા પામ્યા છે.
અમારા ચાર નંબર વોર્ડમાંથી એમને ઉમેદવારી રાખેલી છે અને એમની સાથે ચંદ્રિકાબેન પટેલ, જગદીશભાઈ પાટીલ અને મનીષભાઈ ભવસાર પણ ઊભા રહેલા છે. એ લોકો બધા જ ખૂબ મહેનત કરતા છે, પ્રચાર કરતા છે, પત્રિકાઓ વેચતા છે, બધી જ રીતના જનતા માટે ઉપલબ્ધ છે. તમારે સહકાર આપજો, એમને વોટ કરજો. અમે બી અમારી રીતના એ લોકોનો સહકાર આપતા છે.
તમે કયા વ્યવસાય સાથે, પ્રોફેશન સાથે જોડાયેલા છો? તમે કઈ રીતે મમ્મીને પ્રચારમાં મદદ કરો છો?
હું ડૉક્ટર છું અને અમે સાંજે ક્લિનિક પરથી અમારા, હું પોતે એક ડેન્ટિસ્ટ છું અને અમે અત્યારે સાંજે ક્લિનિક થોડું વહેલું ટાઈમિંગ્સ એડજસ્ટ કરીને અમે એવું એ કરતા છે કે છ સાડા છ વાગ્યા સુધી અમે ફ્રી થઈને મમ્મી સાથે થોડું પ્રચારમાં બધે જઈ શકીએ. અમે ત્યાં જઈએ તો એ લોકોને બહુ આનંદ થાય અને ઉત્સાહ વધે. તમે બી બધા પ્રચારમાં જોડાવો અને પોતાનું મત અધિકારનો પ્રયોગ કરજો.
આમ બારડોલી પાલિકાના વોર્ડ નંબર ચારમાં દર વખતે ઉમેદવારોને લઈ ચર્ચા થાય છે. આ વખતે ભાજપ દ્વારા શિક્ષિકા અમિત પટેલ, મહારાષ્ટ્ર સમાજમાંથી જીતુભાઈ પટેલ, ચંદ્રિકા પટેલ, મનીષ ભાવસારની પસંદગી કરાઈ હતી. હાલ ઉમેદવારો અંતિમ તબક્કાના પ્રચારમાં જોડાવા પામ્યા છે. દરેક સોસાયટીમાં જે ઉમેદવારો પ્રચાર સાથે મતદાન અંગે પણ સમજૂતી આપી રહ્યા છે, કારણ કે એક મતદાર દ્વારા ચાર મતો આપવાનો હોવાથી હાલ ડેમો ઈવીએમ બનાવી ઉમેદવારો મતદારોને સમજાવી રહ્યા છે. Yasir Kagji, G ten news, Bardoli.